નમસ્તે. આજે આપણે એક ટોપિક વિશે વાત કરવાની છે જે રોજિંદા જીવનમાં ઘણું ઉપયોગી નીવડે છે કે આપણે ઓફિસ વર્ક વધી ગયું છે, બેસવાની સ્થિતિના કલાકો વધી ગયા છે કે એકધારા બેસવું કે વચ્ચે વચ્ચે ઊભા થવું એ આપણા શરીરને કઈ રીતે હેલ્થના રિલેટેડ ઇફેક્ટ કરે છે, આરોગ્યના રિલેટેડ ઇફેક્ટ કરે છે કે પુરાવા સાથે થોડાક એવિડન્સ છે, એના બેઝ જે રિસર્ચ થયેલા છે એના રિલેટેડ થોડીક વાત કરવાની છે કે એક્ટિવ એટલે ડાયનેમિક સિટિંગ. એક્ટિવ અને ડાયનેમિક સિટિંગ એટલે વચ્ચે વચ્ચે આપણે કામ કરતાં થોડીક વાર ઊભા થાય, પાછા બેસીએ, એની વિરુદ્ધ સ્ટેટિક સિટિંગ એટલે એક ધારા આપણે ત્રણ ચાર કલાક, ચાર પાંચ કલાક કામ હોય કે બે ત્રણ કલાક કામ હોય કે બે ત્રણ કલાક કામ કરશું તો એ કોન્સ્ટન્ટ જ કહેવાશે, વધારે જ કહેવાશે. સપોઝ આપણે એક કલાકની અંદર વચ્ચે ઊભા થશું તો એક્ટિવ ડાયનેમિક સિટિંગ કહી શકાશે કે સ્ટેટિક સિટિંગ એક ધારા બેથી ત્રણ કલાક કે તેથી વધુ આપણે બેસીએ તો મિકેનિકલી, સાયન્ટિફિકલી, બાયોમિકેનિક્સ રીતે વિચારીએ તો એમાં સસ્ટેન લોડ આવે છે જે આપણા સેલ ઉપર, પેશી ઉપર સસ્ટેન એક જ સ્થિતિમાં, કારણ કે આપણું શરીર બેથી ત્રણ કલાક સુધી એક જ સ્થિતિમાં રહે છે એટલે આપણે એક સરખો જ પ્રેશર આવે છે એક ભાગમાં કે જે ભાગ આપણો નીચે છે, કોન્ટેક્ટમાં છે એના ઉપર. ધારો કે આ હાથ આપણા અડેલા છે, આપણે બેઠેલા છે, બેઠક છે એ અડેલી છે, પગ નીચે જમીનને અડેલા છે, એટલે જે ભાગ આપણો જે સ્થિતિમાં છે તે સ્થિતિમાં એક ધારું લોડિંગ આવે છે, કોન્સ્ટન્ટ વજન આવે છે કે કોન્સ્ટન્ટ બેસવાથી આપણું જે બોડીની ક્રિયા છે એ થોડીક ઓછી થશે, મુવમેન્ટ ઓછી થશે, એટલે જે ઓક્સિજનનો ફ્લો છે, લોહીનું પરિભ્રમણ છે એ પણ થોડીક એના ઉપર હેલ્થના રિલેટેડ, આરોગ્યની રિલેટેડ થોડીક નેગેટિવ ઇફેક્ટમાં કોન્ટ્રીબ્યુટ થશે એ દર્શાવે છે. નેક્સ્ટ, આમાં એક એવિડન્સ બતાવે છે, એક પુરાવો દર્શાવે છે કે જે સ્ટેટિક સિટિંગ છે કે એક ધારા આપણે બેસીએ છીએ કલાકો સુધી, એમાં જે આપણા પેટના સ્નાયુ છે, એબડોમિનલ મસલ્સ છે, પાછળના જે બેક મસલ્સ છે એનું ઇમ્બેલેન્સ ક્રિએટ થાય છે કે એનું એક સરખું કામ નથી થતું. એક મસલ્સ રિલેક્સ થાય છે, એક મસલ્સ સ્પાઝમમાં આવી જાય છે, થોડાક સ્ટીફ થાય છે કે એની જે મુવમેન્ટ છે એ ઓછી થાય છે.
કે જ્યારે આપણે એક ધારા બેસીએ છીએ ત્યારે જે સ્પાઇનની જે કરોડ રજ્જુની કરોડ સ્તંભની જે નેચરલ મુવમેન્ટ અટકી જાય છે, એની જે સ્પાઇનલ મોબિલાઇઝેશનની ક્રિયા છે એ થોડીક ઓછી થાય છે. કે આપણે એક સ્થિતિમાં બેઠા હોય છે ત્યારે આપણે પાછળ જોવાનું, વળવાનું, આગળ પાછળ સાઈડમાં નમવાનું એ ઓછું થવાને કારણે, એની મોબિલિટી ઓછી થવાના કારણે જે જોઈન્ટ લુબ્રિકેશન છે, જે બંને મણકા વચ્ચે લુબ્રિકેશન આવેલું હોય છે કે જે શોક એબ્સોર્બ્સ કરે, આંચકા શોષી લેશે, જે ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક કહેવામાં આવે છે, વચ્ચે ગાદી આવેલી હોય છે, એમાં લુબ્રિકેશન હોય છે, લિક્વિડ હોય છે. ન્યુક્લિયસ પલ્પોસસ અને એન્યુલસ ફાઇબ્રોસિસ એ જે આપણી મોબિલિટી છે એને મેન્ટેન રાખે છે. કે આપણે બાળપણથી આપણી ઉંમર વધે છે, જે પણ આપણે સ્પાઇનમાંથી આગળ વળીએ છીએ, પાછળ વળીએ છીએ, એ સ્પાઇનની સ્થિતિ જાળવે છે, એની ફ્લેક્સિબિલિટી મેન્ટેન રાખે છે, એને આંચકા ઓછા લાગે એ રીતનું એ કામ કરે છે. અને આ સ્ટેટિક સિટિંગમાં એ લાંબા ટાઈમથી આપણે એક જ પ્રવૃત્તિ મહિનાઓથી વર્ષોથી કરતા હોઈએ ત્યારે એનું લુબ્રિકેશન થોડુંક ઘટી શકે છે અને એની સ્ટીફનેસ વધી શકે છે. એટલે એની સ્ટીફનેસ વધે એટલે જે મસલ્સ વીક થાય છે. સ્ટીફનેસ વધવાના કારણે આપણે જે પણ મુવમેન્ટ કરીએ કે ઘણીવાર આપણને થતું હોય છે કે આપણે અચાનક વાંકા વળવાથી કેમ સબાકો નીકળી ગયો, કેમ અવાજ આવે છે, એ આ સ્ટીફનેસ વધવાના કારણે, લુબ્રિકેશનની ફ્લેક્સિબિલિટી ઓછી થવાના કારણે આ રીતે ઘણીવાર સ્પ્રેન ઇન્જરી થઈ શકે છે. કે એનું જે મુવમેન્ટ થવી જોઈએ સ્પાઇનમાંથી, જે નોર્મલી લુબ્રિકેશન હોય તો સ્પાઇન ઇઝીલી બેન્ડ થઈ શકશે અને થોડાક લુબ્રિકેશનમાં સ્ટીફનેસમાં વધારો થઈ, લુબ્રિકેશનમાં ઘટાડો અને સ્ટીફનેસમાં વધારો થવાથી મસલ્સને વધારે કામ કરવું પડશે, એટલે મસલ્સ ગમે ત્યારે લિગામેન્ટ ખેંચાઈ શકે છે અને આનાથી આપણને બેકના આરોગ્યને થોડુંક નેગેટિવ ઇફેક્ટ આવી શકે છે. આ એક પુરાવો દર્શાવે છે. નેક્સ્ટ. બીજા એવિડન્સમાં એ બતાવે છે કે આપણે સ્ટેટિક સિટિંગ કલાકો સુધી હોવાથી, એક ધારા બેસવાથી જે પગની મુવમેન્ટ ઓછી થાય છે, કાંડાની મુવમેન્ટ ઓછી થાય છે, ગોઠણની મુવમેન્ટ ઓછી થવાથી જે સર્ક્યુલેશન હોય એની જે સ્પીડ છે એ ઘટી શકે છે, એ અલ્ટર્ડ થઈ શકે છે, એમાં ફેરફાર થઈ શકે છે. જે નોર્મલી સ્પીડથી સર્ક્યુલેશન થવાનું છે એમાં થોડુંક માઇનસ થઈ શકે છે. એટલે ઘણીવાર આપણને લાંબા ટાઈમ પછી આપણને એવું લાગે છે, મારા પગ કેમ ભારી લાગે છે, મારી પિંડી કેમ જકડાઈ જાય છે, આ લીલી નસ કેમ દેખાય છે, જેને આપણે વેરિકોઝ વેઇન કહીએ છીએ, પગમાં સોજા કેમ આવે છે, એ બ્લડ સર્ક્યુલેશનના રિલેટેડ એડવર્સ ઇફેક્ટ છે, સાઈડ ઇફેક્ટ છે. પણ આ બધા જ લક્ષણો અમુક વર્ષો પછી બહાર આવે છે. શરૂઆતમાં આપણને કાંઈ જ એવો અહેસાસ થતો નથી. બીજો એક પુરાવો દર્શાવે છે કે લાંબા ટાઈમ આપણે બેસવાથી જે કોમ્પ્યુટરનું વર્ક હોય છે, કોમ્પ્યુટરની સામે આપણે કલાકો સુધી બેસવા રહેવાથી જે અપર બેક છે, નેક મસલ્સ છે, જે ડોકના સ્નાયુઓ અને ડોકની નીચેના એટલે અપર બેક એટલે આપણે જે વાંસાના કહીએ છીએ એ સ્નાયુના જે બેલેન્સિંગ વર્ક થવું જોઈએ કે ડોકના આગળના સ્નાયુ છે, પાછળના સ્નાયુ છે, વાંસાના આગળના સ્નાયુ છે, પાછળના જે સ્નાયુ છે એનું ઇમ્બેલેન્સ આવે છે, સ્ટ્રેન ઇફેક્ટ આવે છે કે આપણી એક સ્થિતિમાં પોઝિશન રહેવાથી જે આગળ આપણે નમીને થોડાક બેસશું તો આગળના સ્નાયુ સંકોચાઈ જશે, પાછળના થોડાક ટેન્સાઇલમાં આવશે, ખેંચાશે, એટલે એની ઇફેક્ટ સ્ટ્રેસ ફેક્ટરમાં ઇન્ક્લુડ થશે, એટલે મસલ્સનું ટેન્શન વધશે, જે એનું ટેન્શન વધે એટલે એ પેઇનમાં કન્વર્ટ થશે. આપણે જે આગળ એ ઉદાહરણ જોઈ લીધું છે કે નવું રબર બેન્ડ હોય એને ખેંચીએ અને પાછું રિલેક્સ કરીએ તો પાછું નોર્મલ લેન્થમાં આવી જશે, પણ વારંવાર અમુક દિવસો સુધી, મહિના સુધી ખેંચશું તો એની જે પહેલા દિવસે જે નોર્મલ લેન્થ હતી એનાથી વધી જ જશે. એટલે જે એનામાં ટેન્શન ક્રિએટ થયું છે એટલે એની લંબાઈ વધી ગઈ છે. રોજે રોજ ખેંચાય છે એટલે એની લંબાઈ વધે છે. પહેલાં બીજા દિવસે વધતી નથી, અમુક દિવસો પછી મહિના સુધી વધે છે. પછી એનામાં ધીરે ધીરે જેની ફ્લેક્સિબિલિટી હોય, જેનું કાર્ય હોય એ ડિસ્ટર્બ થાય છે. એટલે આપણને અમુક સમય પછી, અમુક વર્ષો પછી એવું લાગે છે કેમ આ ભારી લાગે છે, કેમ દુખવા માંડે છે, કેમ આપણા સ્નાયુઓ પહેલાં જેવું કામ નથી કરતા. પણ એના લક્ષણો શરૂઆતમાં આપણને જોવા નથી મળતા, અમુક લાંબા ટાઈમ પછી જોવા મળે છે. કારણ કે આપણે વર્ષોથી એક જ સ્થિતિમાં કામ કરીએ છીએ ત્યારે આપણી નાની ઉંમરમાં એટલા લક્ષણો બહાર નથી આવતા. નેક્સ્ટ, એટલે જે આપણે સ્ટેટિક સિટિંગ લાંબા કલાકો સુધી બેસવાથી જે મસલ્સ ઉપર ટેન્શન ક્રિએટ થાય છે, સ્ટ્રેસ આવે છે, એના કારણે જે દુખાવો થાય છે, મસલ્સ નબળા પડે છે, એ આપણે લાંબો ટાઈમ બે બેસીએ છીએ એની આડઅસર છે. અર્ગોનોમિક્સ એમ કહે છે કે અત્યારની જે સિચ્યુએશન છે એમાં ઘણા વર્ષોથી જે ઓફિસ વર્ક વધેલું છે, જે બેસવાનું વધે છે, ડ્રાઇવિંગનો સમય વધી ગયો છે કે ઓફિસ જોબ છે એ કલાકોના કલાકો વધી ગયા છે, વર્ક વધી ગયું છે, જે ટ્રાન્સપોર્ટેશનનો જે સમય છે, ડ્રાઇવિંગનો સમય એ વધી ગયો છે. એટલે જે ઓફિસ વર્કમાં આપણે બેસવાનું હોય છે, ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે પણ બેસવાનું જ થાય છે. એટલે એક સ્ટે સ્ટેટિક સિટિંગમાં જ આવશે કે આપણે લોંગ ટાઈમ એકને એક સ્થિતિમાં બેસવાનો સમય આપણો ચોવીસ કલાકમાંથી બેસવાનો સમય થોડોક વધારે કહી શકીએ. એટલે આ બધા પુરાવા બતાવે છે કે જો એક ધારા બેસીએ, એનાથી જો આપણે વચ્ચે વચ્ચે ઊભા થવાનું જો આપણે આગ્રહ રાખીએ, થોડીક વાર પછી ઊભા થઈને ચાલીએ અથવા થોડીક વાર ઊભા ઊભા જ આપણે જો વર્ક કરીએ, જો સિચ્યુએશન પરિસ્થિતિ પ્રમાણે જો અનુકૂળ હોય તો આપણે યાદ રાખીને જો આ આ રીતે કરીએ તો જે પુરાવા પ્રમાણે, જે એવિડન્સ પ્રમાણે જે વર્ષો પછી ફેરફાર થાય છે, જે કમરમાં ફેરફાર થાય છે, મણકામાં ફેરફાર થાય છે, કરોડરજ્જુમાં ફેરફાર થાય છે, લેગના સર્ક્યુલેશનમાં ફેરફાર થાય છે, જે કાફ મસલ્સમાં, વેરિકોઝ વેઇનમાં, પગના સોજામાં, ડોકના દુખાવામાં, વાસામાં, જે બધાએ અલગ અલગ ભાગમાં જે ફેરફાર છે, ગોઠણમાં, એને આપણે અમુક હદ સુધી ઘણા બધા અટકાવી શકશું, ઘણા બધા જાળવી શકશું. જો આપણે જાગૃત થાય, વચ્ચે વચ્ચે આનું શક્ય એટલું થોડુંક પાલન કરીએ તો આ જે સાયન્ટિફિકલી છે, જે બાયોનિક્સ પ્રમાણે છે, જે પુરાવા દર્શાવે છે, એમાંથી આપણે જે આરોગ્યને જે ફાયદા થાય છે એ આપણે મેળવી શકશું અને એની પાછળ આપણને ભવિષ્યમાં ઘણા બધા ફાયદા થશે. આપણું આરોગ્ય સારું રહેશે, આપણને ખોટા દુખાવા નહીં થાય, આપણા સ્નાયુઓ નબળા નહીં પડે, આપણી શરીરની જે મોબિલિટી છે એ જળવાઈ રહેશે. ફિઝિકલી આપણે ફિટ રહીશું. ફિઝિકલી ફિટ રહેવાથી આપણને માનસિક સ્ટ્રેસ ઓછો રહેશે. નહીંતર આપણું શરીર એટલું કામ ન કરે તો આપણનો માનસિક તણાવ વધી પણ શકે કે મારું શરીર આટલું કામ નથી કરતું, તો મેન્ટલી સ્ટ્રેસ વધવાથી બંને ઉપર ઇફેક્ટ કરે છે. જે ફિઝિકલી હેલ્થ ઉપર ઇફેક્ટ થવાથી જે મેન્ટલી હેલ્થ ઉપર, માનસિક આરોગ્ય ઉપર ઇનડાયરેક્ટલી એની અસર કદાચ જોવા પણ મળી શકે. એટલે આ આપણે વિડીયોમાં જોયું કે એક ધારા બેસવા કરતાં જો વચ્ચે વચ્ચે ઊભા થાય તો જે પુરાવા દર્શાવે છે એ આપણે આરોગ્યમાં કઈ રીતે નેગેટિવ ઇફેક્ટ આવે છે આપણા સાંધામાં, આપણા સ્નાયુમાં, એને આપણે ઘણા બધા અટકાવી શકશું. ફ્યુચરમાં આપણને ઘણા બધા બેનિફિટ થઈ શકશે. જો શક્ય હોય તો આ રીતે આપણે થોડુંક થોડુંક વચ્ચે સિચ્યુએશન પ્રમાણે આપણે થોડુંક થોડુંક એ રીતે અનુસરણ કરી શકીએ, એનું થોડુંક પાલન કરી શકીએ, એના કારણે આપણું આરોગ્ય ખૂબ જ સારું રહી શકશે, એની આડઅસર ઓછી થશે આપણને. આ વિડીયોમાં આપણે આટલું રાખશું. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.